કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત નિરોણા મુકામે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ 2024 અંતર્ગત આજ રોજ સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ, આંગણવાડી, બાલવાટિકા, પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે ફૂલપીર દાદાના સ્થાનિક પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે અબડાસા વિધાનસભા 1ના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ ખાસ ઉપસ્થિત રહી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 9 તેમજ ધોરણ 11ને પુસ્તક, બેગ તેમજ શૈક્ષણિક કીટ વડે પ્રવેશ કરાવેલ હતો. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર, જિલ્લા પંચાયત સદસ્ય કરસનજી જાડેજા, નખત્રાણા ટીપીઓ શ્રી વગેરે અનેક અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કરેલ હતા. આ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ હતી. ત્યારબાદ મા શારદેની સ્તુતિ કરી મહાનુભાવોનો વિદ્યાર્થીઓ દ્વારા પુસ્તક વડે સ્વાગત સન્માન કરવામાં આવેલ હતું. સ્વાગત સન્માન બાદ આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1, 9 તેમજ 11ના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, બેગ અને પુસ્તકો આપી મહાનુભાવો દ્વારા શાળા પ્રવેશ કરાવવામાં આવેલ હતો. એસએસપી હાઈસ્કૂલની વિદ્યાર્થીની સોઢા દુર્ગાબાએ પર્યાવરણ અને સ્વાસ્થ્ય વિષય પર વક્તવ્ય રજૂ કરેલ હતું. ત્યારબાદ એનએમએમએસ, જ્ઞાન સાધના, ખેલ મહાકુંભ વગેરે જેવી પરીક્ષાઓ તેમજ રમતગમતમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર તમામ વિદ્યાર્થીઓને મુખ્ય મહેમાનો દ્વારા પુરસ્કૃત કરવામાં આવેલ હતા. નિરોણા ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર તેમજ અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આભાર વિધિ એસએસપીએ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર વીએમ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએસપીએ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ વંશી ભાનુશાલી તેમજ અમન ભાનુશાલીએ કરેલ હતું. પ્રવેશોત્સવ કાર્યક્રમ બાદ એસએસપી હાઈસ્કૂલમાં પ્રાંગણમાં ધારાસભ્ય શ્રી, સરપંચ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય, પીએસઆઈ તેમજ અન્ય મહાનુભાવોના વરદ હસ્તે પર્યાવરણને બચાવવાના શુભ આશયથી વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું. વૃક્ષારોપણની વ્યવસ્થા ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાની તેમજ એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભીએ કરેલ હતી. એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાનીના માર્ગદર્શન મુજબ એસપીસી કેડેટ્સ દ્વારા બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવેલ હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે એસએસપી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષક બાબુલાલ પરમાર, અલ્પેશભાઈ જાની, ભૂમિબેન વોરા, રમેશભાઈ ડાભી, કિશનભાઈ પટેલ, આશાબેન પટેલ, અલ્પાબેન ગોસ્વામીએ જહેમત ઉઠાવેલ હતી.
અત્યારે જે શાળા પ્રવેશનો જે પ્રોગ્રામ આપણે ગુજરાત સરકાર છેલ્લા 21 વર્ષથી, જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પહેલાં આપણે નરેન્દ્ર મોદી સાહેબ થયા ત્યારથી એમને જોયું કે એક એક શાળા સરકારીમાં બધી જ્ઞાતિના નબળા જે છોકરા ભણવામાં હોશિયાર હોય પણ એ પ્રાઇવેટમાં ભણાવી ન શકે, તો સરકારી જે આપણી શાળાઓ છે એના પૂરી સુવિધા મળવી જોઈએ અને પૂરેપૂરો એ છોકરાઓને એને ન્યાય મળે એના માટે આ શાળા ઉત્સવ પ્રવેશ ચાલુ કરેલો. એનાથી છોકરાઓનો ઉત્સાહ વધે અને એ છોકરાને આપણે ગિફ્ટ આપીએ, અહીંયા આવે તો એને ચાંદલો કરે, વધાવે, એને નાસ્તો આપે. એના લીધે અત્યારે જે પાછળ ભણાવતા છોકરાને 5 વર્ષ 6 વર્ષ થઈ ગયા હતા, તો જાગૃતિ ખૂબ આવી છે. અને તેના પછી જે દીકરા દીકરીઓમાં ભણતર ઓછો હતો, તો મોદી સાહેબે બેટી બચાવો બેટી પઢાઓ, એના પછી જે 33% અનામત દીકરીઓને જે આપ્યું, અત્યારે નોકરીમાં પણ આપણે જોઈ રહ્યા છો ખૂબ જ. તો આ પરિણામ હોય તો એ શાળા ઉત્સવ અને શાળા પ્રવેશના લીધે જ આ બધું થઈ રહ્યું છે. અત્યારે એ વાત આપણી સાચી છે, શિક્ષકો જે છે એ ભરતી કરવામાં અત્યારે ભરતી કર્યા અને પછી પણ કરવામાં આવે છે. પણ એક વાત તમે ચોક્કસ, ઓછા શિક્ષક છે પણ એ ક્વોલિફાઈડ છે. પ્રાઇવેટમાં છે એ 4000 5000 પગારવાળા છે. અને અત્યારે પણ જો 90% પરિણામ આ નિરોણા ગામમાં ઊભો છું, દીકરીઓનું 100% પરિણામ આવ્યું હોય તો એ ઓછા શિક્ષકની વાત નથી, ક્યાંક એક ઓછો હોય. અને ગામડામાં જે વાત છે, ગામડામાં તમે એક સારી રીતે સમજી શકો છો કે સરકારનો ઉદ્દેશ શું છે કે આ ગામડામાં છોકરા વસ્તી ઓછી છે. હવે એક ઓછામાં ઓછા 40 દીકરા દીકરી હોય તો એ નિશાળ ચાલુ રહી શકે. પછી 50 છોકરા છે એ વાત સાચી. હવે પહેલા ધોરણનો શિક્ષક છે એક, બીજા ધોરણના 3 છોકરા, પાંચમાના 4, સાતમીમાં 3, તો એ બધા શિક્ષક ત્રણ ત્રણ છોકરા સારું કેવી રીતે સરકાર મૂકી શકે? તો એના માટે સરકારે એ નક્કી કર્યું કે નાના ગામડામાંથી બાજુના ગામડું 4 કિલોમીટર કે 3 કિલોમીટરમાં હોય એનું ગાડી ભાડું પણ સરકાર આપે, એ ગાડીથી ઉहाँ જાય તો જેનાથી સાતમા ધોરણનો જે છોકરો કે દીકરો કે દીકરી છે એને સાતમા ધોરણનો દીકરો શિક્ષક મળે, પાંચમા ધોરણનો જ શિક્ષક મળે. તો અત્યારે જે સરકાર નિશાળ બંધ થઈ જાય, આમ થઈ જાય, એ સમજણ લોકોને થોડી એનામાં સમજણ લેવાની જરૂર છે કે જે દીકરો પાંચમીનો છે એને પાંચમીનો શિક્ષક મળવો જોઈએ, આઠમીનો આઠમીનો મળવો જોઈએ, પહેલાંનો પહેલી મળવો જોઈએ. એના લીધે આ પરિણામ આવી રહ્યા છે. અને સરકારી જે કન્યા આપણે જે શાળાઓ છે એનામાં તમે વિચાર કરો, કોમ્પ્યુટરો, ટીવી, એક એક સુવિધા પૂરી, ડિજિટલ છે, એના માટે પૂરેપૂરી સરકાર જે મહેનત કરી રહી છે, અત્યારે આપી રહી છે, અને જે શિક્ષકો જે કામ કરી રહ્યા છે એનું જ આ પરિણામ છે. અને ભવિષ્યમાં જે ઓછા છે શિક્ષક જ્યાં જ્યાં એ પણ કેવી રીતે જલ્દી ભરતી થાય એના માટે પણ પ્રયત્ન છે પૂરેપૂરા. હવે એના ના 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 કામ નહીં, એનામાં ટ્રસ્ટ સંચાલિત છે. ટ્રસ્ટ એમાં જો આપણી તમે સમજો કે નખત્રાણા જે કોલેજ હતી એ પ્રાઇવેટ સંચાલન કરતા, ટ્રસ્ટ ચલાવતા હતા, બરાબર છે. હવે અત્યારે આપણે સરકારી ગ્રાન્ટે માંગણી કરી, સરકારી ગ્રાન્ટે થઈ ગઈ, તો હવે એ સરકારી કહેવાય, આ આપણી ટ્રસ્ટની છે. તો ટ્રસ્ટની પૂરેપૂરી જવાબદારી રહે છે. અને અમુક જે એનામાં નીતિ નિયમ પ્રમાણે જે સરકારનો ફાયદો હોય એ ટ્રસ્ટની પણ બધા આપણે પૂર્વ સરપંચ કાનજીભાઈ છે, આ સરપંચ હાલના છે, તાલુકા જિલ્લામાં બધા સક્રિય છે. જે નિયમ પ્રમાણે આવતું હોય એ અમે એનામાં કરાવી શકીએ. અને છતાં પણ જો સરકારને સોંપવા માગતા હોય તો સરકાર જવાબદારી એની રીતે એ તૈયાર કરશે. એ અમારી જવાબદારી, તમે લેખિત આપો ટ્રસ્ટી બધાએ કે ભાઈ અમે સરકારને સોંપવા તૈયાર છીએ, તો સરકારી લઈ લે.
આજે આપણે અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજાની સાથે આજે હરિપુરા પ્રાથમિક શાળા, ત્યારબાદ પાલનપુર બાળક પ્રાથમિક શાળા, નિરોણા કુમાર કન્યા શાળા અને હાઈસ્કૂલનો પ્રવેશોત્સવ રાખવામાં આવેલ હતો. વિદ્યાર્થીઓમાં આપણે વાત કરીએ ત્રણેય શાળાના કુલ મળીને તો આંગણવાડીમાં 17, બાલવાટિકામાં 78, ધોરણ 9માં 92 અને ધોરણ 11માં 35 બાળકોને આપણે પ્રવેશ આજે આપેલ છે. આજના કાર્યક્રમમાં ગામ લોકોનો સહયોગ, વધારે લોકોની ઉપસ્થિતિ અને દાતાઓ દ્વારા સારી એવી વસ્તુઓ દાન સ્વરૂપે આપવામાં આવેલ અને સંપૂર્ણ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે અનેરા હર્ષોલ્લાસથી ઉજવેલ છે.